આસ્તી શરૂ થતાં શ્રાવણ માસમાં મંદીરો હરહર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસમાં શિવ મંદિરો હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા છે ગ્રામ્ય વિસ્તારમાં પણ સવારથી શિવ ભક્તો શિવ મંદિરે કિનારે આવેલ પંચમુખી સોમેશ્વર મહાદેવજી મંદિર ખાતે શિવ ભક્તો દ્વારા અને મંદિરના પૂજારી દ્વારા વિવિધ મંત્રોચ્ચાર કરી પંચમુખી શિવલિંગ ને બિલિપત્ર તેમજ જલાભિષેક અબિલ ગુલાલ સહિત તેમજ દૂધ અભિષેક કરી શિવ પ્રસન્ન કરી ભક્તો દ્વારા શિવ આસ્થા સાથે મહાઆરતી કરવામાં આવી સમગ્ર વાતાવરણ શિવમય બન્યું

જળાભિષેક દૂધનો અભિષેક અને પંચામૃતનો અભિષેક કરી અને આજના પવિત્ર પોતાના ભાવિક ભક્તોએ પોતાનો ભાવ પ્રકટ કરી અને ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી બીલીપત્ર ચડાવી આરતી પૂજા કરી અને ભગવાનને આજને પોતાની આરાધના કરી મહાદેવ રેલાવાડા ગામે પંચમુખી સોમેશ્વર મહાદેવના મંદિરમાં સવારે સાડા ચાર પોણામાંથી ભક્તો આવે છે અને ભાવ અને શ્રદ્ધાથી ભગવાનની પૂજા થાય છે સોઠસોપચાર પૂજા થાય છે સોઠસોપચાર પૂજા પૂરી કર્યા પછી ભગવાનને અભિષેક કરવામાં આવે છે અભિષેક કર્યા પછી ભગવાનને બિલીપત્રથી શણગાર કરવામાં આવે છે અને ભગવાનને બહુ તન મન ધનથી સદી વહેલા ઉઠીને પાંચ વાગે ભક્તો એ રેલાવાડા ગામે મંદિરે આવી જાય છે અને શિવની અવિરત પૂજા આખો મહિનો ચાલે છે અને માનીએ ત્યાં સુધી પર ડે ભગવાનને ઓછામાં ઓછા ચારથી પાંચ હજાર બિલપત્ર દરરોજ ચડાવવામાં આવે છે અને ભક્તોની અટૂટ શ્રદ્ધા અને વિશ્વાસથી ભક્તો પૂજા કરે છે જે દિપાટિયા એસ સાઇન ન્યૂઝ અરવલ્લી તમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે છુડાયેલ એસ સાઇન ન્યૂઝ સાથે